ગિરનારની લીલી પરિક્રમા જ્યાં ચાલી રહી છે ત્યાં 100થી વધુ દીપડા અને 40થી વધુ સિંહોનો મુકામ છે. ગિરનાર lion safari પણ ત્યાં છે, ગિરનારનું જંગલ પણ ત્યાં છે અને આ જંગલમાં 7થી 8 લાખ ભાવિકો કરી રહ્યા છે પરિક્રમા. જ્યારે લીલી પરિક્રમા નથી હોતી ત્યારે અહીંયા દીપડા અને સિંહો ખુલ્લે આમ ફરતા હોય છે. તો જ્યારે આટલા બધા લોકો અહીંયા પરિક્રમા કરે છે ત્યારે આ સિંહ દીપડા કેમ અહીંયા જોવા મળતા નથી? હા, ગઈ પરિક્રમામાં એક બાળકી ઉપર દીપડાએ હુમલો કર્યો હતો અને રાજુલા વિસ્તારની આ બાળકીનું મૃત્યુ થયું હતું. સદનસીબે આ વખતે પરિક્રમા તેના અંતિમ ચરણમાં છે અને હજુ સુધી એક પણ જગ્યાએ આવો બનાવ બન્યો નથી. લાખો યાત્રિકોને સિંહ અને દીપડાથી બચાવવા માટે વન વિભાગની ટીમો દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી વન વિભાગના જે જે રૂટ આ વિસ્તારમાં આવેલા છે ત્યાંથી સિંહો અને દીપડાને યાત્રિકોના રૂટથી દૂર રાખવામાં આવે છે. અમુક જગ્યાએ એમને પાંજરે પણ પૂરવામાં આવે છે. આમ છતાં દીપડા બહુ શાતિર પ્રાણી હોય છે અને એટલે દીપડાની સામે યાત્રિકોને બચાવવા માટે વન વિભાગની ટીમો યાત્રાના એક એક પડાવ ઉપર ખડે પગે રહેતી હોય છે. ગિરનારની લીલી પરિક્રમામાં 4થી 5 દિવસ સુધી લોકો જંગલમાં જ રહે છે, જંગલમાં જ રસોઈ બનાવે છે, અન્ન ક્ષેત્રો હોય છે, ઉતારા હોય છે, ભજન હોય છે અને પ્રકૃતિના ખોળે લોકો રહેતા હોય છે. આ એક અદ્ભુત અનુભવ છે. ગિરનાર ફરતે 30 કિલોમીટરના રૂટ ઉપર લીલી પરિક્રમા થાય છે. એમાં આબાલ વૃદ્ધ સૌ કોઈ આવે છે અને વન વિભાગની ટીમ જાણે છે કે આ વિસ્તાર કેટલો બધો સંવેદનશીલ છે, કારણ કે ગિરનારની જે ગિરિમાળાઓ છે એમાં 40થી વધુ સિંહોએ મુકામ કર્યો છે અને અહીંયા દીપડાનો પણ મોટો વસવાટ છે. તો આ પરિક્રમા દરમિયાન સિંહો અને દીપડા પરિક્રમાના રૂટ ઉપર ના આવે એટલા માટે આ રૂટથી તેમને દૂર રાખવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે સફારી કરતા હો છો ત્યારે સફારીના રૂટ ઉપર તમને સિંહ જોવા મળતા હોય છે, તો મોટાભાગે વન વિભાગ દ્વારા સિંહોને લોકેટ કરીને આ રૂટ ઉપર રાખવામાં આવતા હોય છે, જેથી લોકો એમને નિહાળી શકે. તો પરિક્રમા વખતે પણ પ્રાકૃતિક રીતે નહીં પરંતુ અપ્રાકૃતિક રીતે પણ જે જે સિંહો આ રૂટ ઉપર જોવા મળતા હોય છે એમને વન વિભાગની ટીમો દૂર ખસેડે છે, મતલબ કે લોકોથી એમને દૂર રાખે છે અને એમના પ્રત્યેક લોકેશન કે સિંહો અત્યારે ક્યાં છે એમના ઉપર નજર રાખવામાં આવે છે. જેવા એ પરિક્રમાના રૂટ તરફ આવતા હોય તો વન વિભાગની જે ટીમો હોય છે એ એમને તત્કાળ ત્યાંથી દૂર કરી દે છે અને યાત્રિકોને વન્ય પ્રાણીઓથી સુરક્ષિત રાખવાના પૂરતા પ્રયત્નો કરે છે. આ વખતે વન વિભાગની ટીમ દ્વારા જંગલમાં પ્લાસ્ટિક ના આવે એ માટે પણ ખાસા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા આ ઉદ્દેશ સાથે આ વખતે ગિરનારની પરિક્રમા થઈ રહી છે. તો ખરેખર જે લોકો પણ આ પરિક્રમામાં જોડાઈ રહ્યા છે એમણે યાદ રાખવું જોઈએ કે પ્લાસ્ટિકને લઈને એ આ પરિક્રમામાં આવે તો મને લાગે છે કે એમાં કોઈ પુણ્ય મળતું નથી. જો તમે પુણ્યનું ભાથું બાંધવા આવતા હોય, ભવનું ભાથું બાંધવા આવતા હો, તો તમારે પ્લાસ્ટિકને દૂર રાખવું જોઈએ, કારણ કે જ્યારે તમે પાન માવાના પ્લાસ્ટિક કે પ્લાસ્ટિકની કોથળીઓ જંગલમાં છોડીને જાઓ છો ત્યારે આ પ્લાસ્ટિકના કારણે અહીં રહેતા વન્ય પ્રાણીઓ, અહીંની અદ્ભુત વન્ય સૃષ્ટિને ભારે નુકસાન થાય છે. ખરેખર તો તમે અહીંયા આનંદ લેવા આવો છો, પ્રકૃતિને માણવા આવો છો, તો પ્રકૃતિને ડિસ્ટર્બ થાય એવું કોઈ પણ કૃત્ય આપણે ના કરવું જોઈએ. ખેર, પરિક્રમા દરમિયાન કોઈ પણ વન્ય પ્રાણીના હુમલાના બનાવ નથી બન્યા એ માટે વન્ય વિભાગની ટીમોને ખરેખર જ અભિનંદન આપવા જોઈએ.